કરવું પડે, બે ભરાઈ ગયું. ઉપર જાવ તો પસાર ભલે ને ભરાઈ જાય હિન્દુ પછી.
હમ હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે તો પાણી ભરવા આવી ગયા છે શનિવારે. બીજું પાણ ચડાવ્યું છે ઘઉંમાં.
આપણા ગામ બતાવી.
આપણે ઘઉં બતાવ્યા પહેલાં.
આ મારા.
આ સંજયના ઘઉં જો કેમ છે. આને હવે વીહ ગયા પાણી પાવાનું છે, ત્રીજું પાણ. હું પાણી જોહે જ નહીં સંજય. અને આ સમજુ ભાઈ જો, સમજુ ભાઈને બતાવવા દે. હાલ મારે નાકું ભરાઈ ગયું છે તો હું વારી લઉં. આ પણ એક ધારા છે, આમાં કાંઈ ફેરફાર નહીં. અસલ એ ખરખા. અમે પાણી ચડાવ્યું છે તો અમારે પાટલિયા છે. અમારે થોડા કાંઈ પારવાય છે ક્યાર ક્યારા.